નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રેરક વિચારો કે જે ભગવાને આશ્વાસન રૂપે આપણને આપ્યા છે, તો આજના વિડીયોમાં આપણે તે વિશે વિગતે જાણીશું. કોઈ પણ વ્યક્તિ તેના કર્મથી ભાગી શકતી નથી. વ્યક્તિએ કર્મનું પરિણામ ભોગવવું પડે છે. તેથી સારા કાર્ય કરો જેથી તમને સારું પરિણામ મળે. જ્યારે વ્યક્તિ ખૂબ ખુશ હોય અથવા જ્યારે ખૂબ જ દુઃખી હોય ત્યારે નિર્ણય ન લેવો જોઈએ, કારણ કે આ બંને સંજોગો તમને યોગ્ય નિર્ણય લેવા દેતા નથી. જે થવાનું છે તે હંમેશા થશે અને જે થવાનું નથી તે ક્યારેય થશે નહીં. આમાં વિશ્વાસ રાખનારાઓ ક્યારેય ચિંતા કરવાની જરૂર નથી. યોગ્ય કામ એ નથી કે જેના પરિણામો હંમેશા સાચા હોય, પરંતુ યોગ્ય કામ એ છે જેનો હેતુ ક્યારેય ખોટો ન હોય. જેમ પૃથ્વી પર હવામાન બદલાય છે તેમ જીવનમાં પણ સુખ અને દુઃખ આવે છે અને જાય છે. માનવ કલ્યાણ એ ભગવદ્ ગીતાનો એક મુખ્ય ઉદ્દેશ છે, જેથી માણસે પોતાની ફરજો નિભાવતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. જે વર્તન તમને અન્ય લોકો પાસેથી ગમતું નથી તે જ વર્તન અન્ય લોકો સાથે ન કરો. હે પાર્થ, પરિણામની ચિંતા ન કર, તારું અગત્યનું કામ કરતો રહેજે, હું ચોક્કસ પરિણામ આપીશ. તમારી સાથે જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે પણ સારું છે અને જે થશે તે પણ સારું થશે. જીવનનો આનંદ ન તો ભૂતકાળમાં છે કે ન તો ભવિષ્યમાં, તેના બદલે જીવન ફક્ત વર્તમાનમાં જીવવા માટે છે. આ દુનિયામાં મનની શાંતિથી મોટી કોઈ સંપત્તિ નથી. જેઓ મન પર કાબુ રાખતા નથી તેમના માટે મન શત્રુ જેવું કામ કરે છે. જેઓ પોતાની બુદ્ધિનો ત્યાગ કરીને લાગણીઓમાં વહી જાય છે તેમને કોઈ પણ મૂર્ખ બનાવી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેના જન્મથી નહીં પણ તેના કર્મોથી મહાન બને છે. જે વ્યક્તિ હંમેશા શંકા કરે છે તેના માટે ન તો આ દુનિયામાં અને ન તો બીજે ક્યાંય સુખ છે. જ્યારે મનુષ્યને તેના કાર્યમાં આનંદ મળે છે ત્યારે તે પૂર્ણતા પ્રાપ્ત કરે છે. પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખવા માટે વ્યક્તિએ પોતાની બુદ્ધિ અને મન પર નિયંત્રણ રાખવું પડે છે. માણસ હંમેશા પોતાના ભાગ્યને દોષ આપે છે, એ જાણતા હોવા છતાં કે તેનું કર્મ તેના પોતાના હાથમાં રહેલા ભાગ્ય કરતાં વધારે છે. આ દુનિયામાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ રીતે પૂર્ણ નથી, તેથી લોકોમાં સારાપણું જોવો અને તેમની સાથે સારા સંબંધો બનાવો. જ્યારે આપણું મન નબળું હોય ત્યારે સંજોગો સમસ્યા બની જાય છે અને જ્યારે આપણું મન કઠણ હોય છે ત્યારે સંજોગો પડકાર બની જાય છે. જ્યારે આપણું મન મજબૂત હોય છે ત્યારે સંજોગો તકો બની જાય છે. જો તમે તમારી ભૂલોમાંથી કંઈક શીખો છો તો ભૂલો સીડી બની જાય છે અને જો તમે ન શીખો તો ભૂલો સમુદ્ર છે. ચડવું કે ડૂબવું તે તમારો નિર્ણય છે. વ્યક્તિ જેટલો શાંત હોય છે તેટલી જ ઊંડાણપૂર્વક તેની બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે. ટીકાના ડરથી તમારું લક્ષ્ય ન છોડો, કારણ કે ધ્યેય પ્રાપ્ત થતાની સાથે જ ટીકાકારોનો અભિપ્રાય બદલાઈ જાય છે. સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ એ છે જે સફળતા મળે ત્યારે અહંકારી ન થાય અને નિષ્ફળ જાય ત્યારે દુઃખમાં ડૂબી ન જાય. નકારાત્મક વિચારો આવવાની ખાતરી છે, પરંતુ તમારા પર નિર્ભર છે કે તમે તેમને મહત્વ આપો છો કે માત્ર તમારા હકારાત્મક વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરો છો.
જે વ્યક્તિ બધી ઈચ્છાઓનો ત્યાગ કરે છે તેને શાંતિ પ્રાપ્ત થાય છે. દરેક બુદ્ધિશાળી વ્યક્તિએ ક્રોધ અને લોભનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે આ આત્માની અધોગતિ તરફ દોરી જાય છે. જે તમારું છે તે તમારી સાથે જ રહેશે, ભલે આખું બ્રહ્માંડ તેને છીનવવા માટે એક થઈ જાય. હંમેશા યાદ રાખો, સારા દિવસો મેળવવા માટે તમારે ખરાબ દિવસો સામે લડવું પડશે. પ્રેરણાનો સૌથી મોટો સ્ત્રોત તમારા પોતાના વિચારો છે. તેથી મોટું વિચારો અને હંમેશા તમારી જાતને જીતવા માટે પ્રેરિત કરો. સારા કાર્યો કરવા છતાં લોકો તમારા ખરાબ કાર્યોને જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે તેના પર ધ્યાન ન રાખો, બસ તમારું કામ કરતા રહો. નરકના ત્રણ દરવાજા છે: વાસના, ક્રોધ અને લોભ. જેઓ હંમેશા મારી સાથે જોડાયેલા છે અને મને પ્રેમ કરે છે તેમને હું જ્ઞાન આપું છું. સમય અને ભાગ્યથી શ્રેષ્ઠ કોઈને કંઈ મળતું નથી. વ્યક્તિ તેની માન્યતાઓથી બને છે, તે જ માને છે તે બને છે. સતત પ્રયત્નોથી ચંચળ મનને કાબૂમાં રાખી શકાય છે. માત્ર મન જ કોઈનું મિત્ર છે અને કોઈનું દુશ્મન છે. મૌન રહેવાથી મોટો કોઈ જવાબ નથી અને ક્ષમાથી મોટી કોઈ સજા નથી. તમારા ગજાની બહારની બાબતમાં સમય બગાડો એ મૂર્ખતા છે. જે દાન કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ફરજ સમજીને કોઈ શંકા વિના આપવામાં આવે છે તે જ સાચું દાન છે. જીવનનું બીજું નામ સંઘર્ષ છે. જેમ અગ્નિ સોનાની કસોટી કરે છે તેમ મુશ્કેલી બહાદુર માણસોની કસોટી કરે છે. મને ગર્વ ન હોવો જોઈએ કે મને કોઈની જરૂર નથી અને દરેકને મારી જરૂર પડશે એવો ભ્રમ પણ ન રાખવો જોઈએ. જે વ્યક્તિ પરિણામની ઈચ્છા છોડીને માત્ર પોતાના કામ પર ધ્યાન આપે છે તે જીવનમાં ચોક્કસપણે સફળ થાય છે. દરેકને મદદ કરો, પણ કોઈની પાસેથી આશા ન રાખો, કારણ કે સેવાની સાચી કિંમત ભગવાન જ આપી શકે છે. જેમ સમુદ્ર પાર કરવાનો એકમાત્ર રસ્તો હોડી છે, તેવી જ રીતે સત્ય એ સ્વર્ગની એકમાત્ર સીડી છે. સાચી મિત્રતા દુઃખને અડધું કરે છે અને ખુશીને બમણી કરે છે. બને તેટલું મૌન રહેવું વધુ સારું છે, કારણ કે જીભ જ માણસને મોટામાં મોટા ગુના કરવા દે છે. પરિવર્તન એ સંસારનો નિયમ છે. સમય સાથે સંસારની દરેક વસ્તુ પરિવર્તનના નિયમને અનુસરે છે. જે ગયું છે તેના માટે શા માટે ઉદાસ રહેવું? જે છે તેના પર શા માટે ગર્વ કરો? અને જે આવનાર છે તેના પ્રત્યે શા માટે આકર્ષિત થવું? તો મિત્રો, ગીતાના આ પ્રેરક વિચારોનો આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મળતા રહીશું મિત્રો આવા અવનવા ધાર્મિક વિડીયો સાથે. ધન્યવાદ.